હેલો વિદ્યાર્થીઓ, પરીક્ષા પર્વની ગુરુચાવી મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઓ અમદાવાદ જિલ્લા શિક્ષણ ગ્રામ્ય કચેરી અધિકારી શ્રી દ્વારા આયોજિત આજે વિડીયો લેક્ચરની સિરીઝ છે, એમાં આંકડાશાસ્ત્ર વિષયમાં હું સંજય ગજ્જર તમારું સ્વાગત કરું છું. અગાઉના વિડીયો લેક્ચરની અંદર આપણે યુનિટ ટુના પ્રશ્નોની ચર્ચા કરી હતી, જેમાં કાર્લ પિયર્સનના જે પ્રશ્ન છે, કાર્લ પિયર્સનની રીતે પ્રશ્ન અને ક્રમાંક સહસંબંધાંકની રીતના સરળ પ્રશ્નો વિશેની ચર્ચા કરી હતી. અહીંયા ક્રમાંક સહસંબંધાંકની જે રીત છે એના નેક્સ્ટ આગળ જે પ્રશ્ન છે, જે કરેક્શન ફેક્ટરવાળા સીએફવાળા જે પ્રશ્ન આવે છે એની આપણે ચર્ચા કરીશું. તો એવું ક્યારે કરવાનું હોય છે? તો અહીંયા તમારી સામે જે પ્રશ્ન મેં લખેલો છે, એટલે કે ચોપડીનો ઓપન કરેલો છે, ઉદાહરણ બાવીસ છે. વિડીયો પોઝ કરી પુસ્તકમાં એ ઉદાહરણ ઓપન કરી લેશો. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે તમને ક્રમાંક સહસંબંધાંકની ગણતરી કરવાની કીધી છે, પણ ક્રમાંક નથી આપ્યા, તમને અહીંયા ગુણ આપ્યા છે અને એ અવલોકન કહેવાય, એ ચલ કહેવાશે, બરોબર? ક્રમાંક નહીં કહેવાય. આંકડાશાસ્ત્રના ગુણ એક ચલ છે, નૃત્ય કલામાં ગુણ જે છે, સોરી અર્થશાસ્ત્રમાં ગુણ એ ચલ છે અને નૃત્ય કલામાં ગુણ એ પણ ચલ છે અને ક્રમ નથી એમ. તો અહીંયા તમારે જ્યારે આવી માહિતી આપી હોય અને ક્રમાંક સહસંબંધાંક ગણવો હોય તો પહેલાં તો અવલોકનોને ક્રમ આપવાનો છે. એ લાસ્ટ વિડીયો લેક્ચરમાં આપણે કહ્યું હતું એમ, મોટા અવલોકનને પહેલો ક્રમ, પછી ઘટતા મૂલ્ય પ્રમાણે ક્રમ આપણે આપવાના છે. અને અહીંયા વિશેષ વસ્તુ એ છે કે અવલોકન ત્રીસ જે છે એ માહિતીમાં રિપીટ થઈ રહ્યું છે અને એવી જ રીતે નીચે વાયની અંદર અવલોકન વીસ રિપીટ થઈ રહ્યું છે. જો આપણે અહીંયા ઉપર જે કિંમતો છે એ કિંમતોમાં જો ક્રમ આપવાની વાત કરીએ તો આ સાહીઠને પહેલો ક્રમ આપશો, પચાસને બીજો ક્રમ આપશો, ચાલીસને ત્રીજો ક્રમ આપશો, રાઈટ? પછી ત્રીસને તમે ચોથો ક્રમ આપશો, બીજી વખત જે ત્રીસ છે એને પાંચમો ક્રમ આપશો અને ત્રીજી વખત ત્રીસ છે એને છઠ્ઠો ક્રમ આપશો. પહેલાં ક્રમાનુસાર ક્રમ આપી જ દેવાના છે. સમાન મૂલ્ય હોય તો આગળ ક્રમ તો આપણે જેમ જતા હોય એમ જ જવા દેવાના છે. અને પછી અહીંયા વીસને તમે સાતમો ક્રમ અને દસને તમે આઠમો ક્રમ આપશો. હવે ત્રીસનો ક્રમ કયો કયો થયો? ત્રીસનો એક ક્રમ ચોથો થયો, બીજો થયો પાંચમો અને ત્રીજો થયો છઠ્ઠો. તો ત્રીસનો આ જે ક્રમાંક છે, હવે ત્રીસ માટે એકચ્યુઅલી જ્યારે દાખલો ગણતા હશું ત્યારે આરએક્સ જ્યારે આપણે લખતા હશું કે આર્ક્સ લખ્યું હશે, વાય લખ્યું હશે, આરએક્સ લખતા હશું, રાઈટ, અને આરવાય લખતા હશું, ત્યારે ત્રીસ જ્યાં પણ આવતું હશે, ત્રીસ જ્યાં પણ આવે છે એની સામે આપણે કયો ક્રમ લખીશું, રાઈટ? જે સાહીઠ આવશે એની સામે તો આપણે પહેલો ક્રમ લખીશું, પણ ત્રીસ જ્યાં જ્યાં આવે છે ત્યાં કયો ક્રમ લખીશું? તો એના માટે આપણે સરેરાશ ક્રમાંક ગણવાનો. આ સ્ટેપ તમારે લખી દેવાનું છે, સરેરાશ ક્રમાંક. એમાં ત્રીસનો સરેરાશ ક્રમાંક માટે શું કરવાનું? તો ત્રીસને ઓલરેડી જે ક્રમ અપાયા છે, કયા ક્રમ અપાયા છે? ચોથો, પાંચમો અને છઠ્ઠો, એમ ટોટલ ત્રણ ક્રમ આપણે ત્રીસને આપ્યા છે. એટલે આનો સરવાળો ભાગ્યા ત્રણ કરવાનું. પંદર ભાગ્યા ત્રણ કરશો એટલે આવશે પાંચ. તો ત્રીસ જ્યાં જ્યાં પણ લખ્યા છે ત્યાં તમારે ક્રમમાં, ત્રીસ જ્યાં પણ લખ્યા છે ત્યાં તમારે ક્રમમાં હવે શું લખવાનું છે? પાંચ લખવાના. દરેક વખતે ત્રીસને હવે તમે આ ચોથો, પાંચમો અને છઠ્ઠો એમ નહીં, તમે કયો ક્રમ આપશો? હવે દરેક વખતે ત્રીસને તમે પાંચમો ક્રમ આપશો. એવી રીતે આપણે વાયની અંદર જ્યારે વાત કરીએ તો વાયની અંદર જે વીસ છે એ બે વખત રિપીટ થઈ રહ્યા છે. આપણે ઉતરતા ક્રમ પ્રમાણે જો મૂલ્ય, ઉતરતા મૂલ્ય પ્રમાણે ક્રમ આપીએ તો એંસીને પહેલો ક્રમ અપાશે, સાહીઠને બીજો ક્રમ અપાશે, પછી ચાલીસને ત્રીજો ક્રમ અપાશે, પછી અઠ્યાવીસને ચોથો ક્રમ અપાશે, પછી વીસને પાંચમો, એક વખત વીસને પાંચમો ને બીજા વખત વીસને છઠ્ઠો ક્રમ આપી દઈશું, અને પછી આગળ જે અવલોકનો છે એ પ્રમાણે સાતમો અને આઠમો ક્રમ અપાઈ જશે. તો વીસને આપણે સરેરાશ ક્રમાંક ગણીશું, તો અહીં વીસનો સરેરાશ ક્રમાંક ગણીશું તો વીસને આપણે ઓલરેડી કયા ક્રમ આપ્યા છે? તો એક આપ્યો છે પાંચમો અને એક આપ્યો છે છઠ્ઠો ક્રમ, એટલે પાંચ વત્તા છ, ટોટલ કેટલા ક્રમ આપ્યા છે? બે ક્રમ આપ્યા છે. ઉપર ત્રીસને ટોટલ ચાર, પાંચ, છ, ત્રણ ક્રમ આપ્યા હતા, એટલે ત્રણ ક્રમનો સરવાળો ભાગ્યા ત્રણ લખ્યું, એટલે એને ત્રણની સરેરાશ કહેવાશે, ત્રણ ક્રમોની સરેરાશ. અહીંયા બે ક્રમ આપ્યા છે તો બે વડે ભાગવાનું, એટલે અગિયાર ભાગ્યા બે કરશો એટલે આવશે પાંચ પોઈન્ટ પાંચ. તો જ્યાં જ્યાં હવે વીસ લખવાનું આવશે, જેમ કે અહીંયા આપણે આ સાહીઠનો જે ક્રમાંક છે મેં તમને કહ્યો તો એ પ્રમાણે આરએક્સની અંદર આપણે લખવાનું થાય સાહીઠનો ક્રમાંક પહેલો અને ત્રીસનો ક્રમાંક પાંચમો. એવી રીતે અહીંયા જો હું વાય લખું છું તો વાયની અંદર એંસી જે છે એને ક્રમાંક મારે આપી દેવાનો છે પહેલો, અને પછી જે વીસ આવે છે ત્યારે વીસ સામે હવે હું છ કે પછી પાંચ નહીં લખું, જ્યાં જ્યાં પણ વીસ આવશે ત્યાં મારે ક્રમાંક લખવાનો છે પાંચ પોઈન્ટ પાંચ. એટલે મૂળ મહત્ત્વની વાત એ છે કે તમારે ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે અવલોકન રિપીટ થાય છે ત્યારે તમારે એને કયો ક્રમાંક આપવાનો છે. ઓલરેડી સિરીઝ પ્રમાણે ક્રમાંક આપી દેવાના છે અને પછી એ ક્રમાંકને શું કરવાનો છે? સરેરાશ ક્રમાંક લખવાનો છે, રાઈટ? વિડીયો રિપીટ કરીને તમે મુદ્દાને ફરીથી સમજી શકો છો. આગળ જ્યારે આપણે જોઈશું, હવે જે નવા ક્રમ આપી દીધા એ ક્રમાંક પ્રમાણે આગળ જેમ આપણે ગણવાનું હોય છે એમ જ ગણવાનું છે. અગાઉ જે આપણે ગણતરી કરતા હતા એ જ પ્રમાણે આપણે ગણતરી કરવાની છે, રાઈટ? આ એક્સને એક્સ જે છે અવલોકન એમાં સાહીઠને પહેલો ક્રમાંક અને ત્રીસને મેં જે હમણાં કહ્યું એ પ્રમાણે જ્યાં જ્યાં ત્રીસ દેખાય છે એને સરેરાશ ક્રમાંક કયો આપ્યો છે? પાંચમો. કેવી રીતે? તો ચોથો, પાંચમો, છઠ્ઠો આવતો તો સરવાળો ભાગ્યા ત્રણ કરીને પાંચમો ક્રમાંક મળ્યો એ લખ્યો છે. અને વાયના જે અવલોકનો છે એમાં જ્યાં વીસ આપણને દેખાય છે એ વીસને આપણે પાંચ પોઈન્ટ પાંચમો ક્રમાંક આપવાનું, તો આ વાયના ક્રમાંક છે એમાં આપણે પાંચ પોઈન્ટ પાંચ અહીંયા ક્રમાંક લખેલા છે. અને બાકીમાં બાકીના બધામાં જેમ આપણે ઉતરતા મૂલ્ય પ્રમાણે જે ક્રમાંક ચડતા ક્રમમાં અપાયા હતા એ આપણે લખવાના છે. અને પછી આગળ જેમ ગણતા હતા એમ જ કે આર એક્સ અને આર વાયની કિંમતોનો તફાવત લેવાનો, એ તફાવતોના શું લેવાના? વર્ગ લેવાના, એના સરવાળા લાવવાના, બરોબર છે? અને સહસંબંધાંકનું ક્રમાંક સહસંબંધાંકનું જે આપણું ફોર્મ્યુલા છે એ પ્રમાણે આપણે ગણતરી કરવાની, રાઈટ? પણ એના પહેલાં તમારે જ્યારે અવલોકનોની અંદર આવા ક્રમાંકોમાં જ્યારે તમે ફેરફાર કરો છો ત્યારે ગણતરીની અંદર તમે સિગ્મા ડી સ્ક્વેર જ્યારે લાવી દો છો એના પછી તમારે આ એક પદની ગણતરી કરવાની છે, સીએફ ફેક્ટર, કરેક્શન ફેક્ટર, ક્રમાંકના કારણે આવેલી જે ભૂલ છે અથવા તો જે ક્ષતિ છે એનો સુધારા માટેની ગણતરી. તો અવલોકન ત્રીસ અને અવલોકન વીસ, અવલોકન ત્રીસ માહિતીમાં ત્રણ વખત રિપીટ થતું હતું અને અવલોકન અવલોકન વીસ માહિતીમાં બે વખત રિપીટ થતું હતું. તો ત્રીસ માટેના કરેક્શન ફેક્ટરનું કરેક્શન ફેક્ટરનું આ સૂત્ર છે. શું છે સૂત્ર? M cube minus M upon twelve. જ્યાં એમ કોણ છે? તો અવલોકન કેટલી વખત રિપીટ થઈ રહ્યું છે. તો ત્રીસ કેટલી વખત રિપીટ થઈ રહ્યું છે? ત્રણ વખત રિપીટ થઈ રહ્યું છે. એટલે ત્રીસ માટે એમની કિંમત આવશે ત્રણ, એટલે ત્રણનો ઘન માઇનસ ત્રણ અપોન બાર, નવ માઇનસ ત્રણ છ, સોરી ત્રણનો ઘન સત્યાવીસ, સત્યાવીસ માઇનસ ત્રણ એટલે ચોવીસ, ચોવીસ ભાગ્યા બાર એટલે બે થશે. અને એવી રીતે વીસ જે છે એ માહિતીમાં કેટલી વખત રિપીટ થઈ રહ્યું છે? બે વખત રિપીટ થઈ રહ્યું છે. તો શું કરવાનું છે? બેનો ઘન માઇનસ બે અપોન બાર એટલે આઠ માઇનસ બે છ, છ ભાગ્યા બાર એટલે ઝીરો પોઈન્ટ પાંચ. અને એ બંનેના ત્રીસનો કરેક્શન ફેક્ટર અને વીસનું કરેક્શન ફેક્ટર, એ બંને કરેક્શન ફેક્ટરોનો સરવાળો આપણે ફાઇનલ કરેક્શન ફેક્ટર તરીકે લઈશું, એટલે કે બે અને ઝીરો પોઈન્ટ પાંચનો સરવાળો બે પોઈન્ટ પાંચ. અને હવે સૂત્રમાં થોડો ફેરફાર આવે છે. અગાઉ આપણે સૂત્ર શું લખતા હતા? One minus six sigma D square N કૌંસમાં એન સ્ક્વેર માઇનસ વન. પણ અહીંયા શું ફરક આવશે? આ સિગ્મા ડી સ્ક્વેર જે છે ને એમાં સીએફ ઉમેરવાનું, બરોબર? સિગ્મા ડી સ્ક્વેરમાં સીએફ ઉમેરવાનું છે, બરોબર? અને પછી તમારે છગડો ગુણવાનો છે. એટલે સિગ્મા ડી સ્ક્વેર આગળ ગણતરી કરી હતી એ પ્રમાણે એક્યાસી પોઈન્ટ પાંચ આવ્યું હતું. વીડિયો રિપીટ કરીને જોઈ લેવાનું છે. અને સીએફ કે જે બે પોઈન્ટ પાંચ છે, બંનેનો સરવાળો કરીને એટી ફોર આવ્યા. એટી ફોર ગુણ્યા છ કરવાથી પાંચસો ચાર આવ્યા, જેને નીચેની જે ગણતરી છે, ટોટલ આઠ અવલોકનો હતા, આઠ ક્રમાંક હતા, એટલે એ એનનું મૂલ્ય આઠ મૂકીને આઠનો સ્ક્વેર માઇનસ વન કરવાથી જે કિંમત મળે છે પાંચસો ચાર ભાગ્યા પાંચસો ચાર, એક માઇનસ એક, ઝીરો મળે છે. તો અહીંયા ક્રમાંક સહસંબંધાંકનું મૂલ્ય આપણને મળે છે ઝીરો. તો આ રીતે આપણે કરેક્શન ફેક્ટરવાળા પ્રશ્નને ગણવાના છે, રાઈટ? કેટલાક વિશિષ્ટ પ્રશ્નોની અંદર આ કરેક્શન ફેક્ટરવાળા પ્રશ્નની મેં ચર્ચા કરી, રાઈટ? હવે આ રીતની માહિતી આપી હોય છે, આલ્ફાબેટ આપ્યા છે અને તમારે ક્રમાંક સહસંબંધાંક ગણવાનો છે, બરોબર છે? તો એને આપણે કેવી રીતે ગણવાનો, આ એક વિશેષ પ્રશ્ન છે, એની હું ચર્ચા કરવા માંગીશ. તો ક્રમાંક સહસંબંધાંક ગણવા માટે અહીંયા જે નિર્ણાયકોએ આપેલા ક્રમ, નિર્ણાયક એ અને નિર્ણાયક બે જુદા જુદા જે વ્યક્તિઓ છે એમને જુદા જુદા ક્રમમાં મૂક્યા છે. કેટલા વ્યક્તિઓ છે? તો total A B C D E M પાંચ વ્યક્તિઓ છે ને પાંચ વ્યક્તિઓને જુદા જુદા ક્રમમાં મૂક્યા છે. નિર્ણાયક એકે શું કર્યું છે? એને વ્યક્તિ એને બીજા ક્રમમાં મૂક્યો છે, વ્યક્તિ બીને ત્રીજા ક્રમમાં મૂક્યો છે, વ્યક્તિ સીને પહેલા ક્રમમાં મૂક્યો છે, વ્યક્તિ ઈને ચોથામાં અને વ્યક્તિ ડીને પાંચમામાં. એ જ પ્રમાણે નિર્ણાયક બે પણ આ પાંચ વ્યક્તિઓને જુદા જુદા ક્રમમાં ગોઠવ્યા છે. એટલે ક્રમ કયા છે? તો ક્રમ આ છે, રાઈટ? નિર્ણાયક એકે આપેલા ક્રમ, નિર્ણાયક બે આપેલા ક્રમ, ક્રમ આ છે, બરોબર છે? આ ક્રમ નથી, આ તો વ્યક્તિઓ છે. એટલે તમારે આ માહિતીને એ રીતે ગોઠવવી પડશે. કેવી રીતે લખવાનું છે? તો વ્યક્તિઓ જે છે A B C D E, બરોબર છે? અને એમાં નિર્ણાયક એકે આપેલો ક્રમ, નિર્ણાયક બે આપેલો ક્રમ, આર એક્સ આર વાય આપણે લખીશું. તો એને નિર્ણાયક એકે શું કર્યું છે? એને બીજો ક્રમ આપ્યો છે, બીને ત્રીજો ક્રમ આપ્યો છે, સીને પહેલો ક્રમ આપ્યો છે, ડીને પાંચમો ક્રમ આપ્યો છે અને ઈને ચોથો ક્રમ આપ્યો છે. નિર્ણાયક બે શું કર્યું છે? તો એણે એને કેટલો ક્રમ આપ્યો છે? ચોથો ક્રમ, બીને પહેલો ક્રમ, સીને બીજો ક્રમ, ડીને ત્રીજો ક્રમ, ઈને પાંચમો ક્રમ આપી દીધો છે. તો આ પ્રમાણે ક્રમ લેવાના છે ને પછી તમારે R X minus R Y વાળું જે પદ છે આપણું ડી, એ ડિફરન્સ મેળવવાનો છે. એટલે બે માઇનસ ચાર માઇનસ બે, ત્રણ માઇનસ એક માઇનસ બે, એક માઇનસ બે માઇનસ એક, પાંચ માઇનસ ત્રણ બે, ચાર માઇનસ પાંચ માઇનસ એક, અને પછી એના સ્ક્વેર કરી દેવાના છે. બેનો વર્ગ ચાર, ચાર એક ચાર એક, અને પછી એના સરવાળા કરી દેવાના છે. તો અહીંયા સિગ્મા ડી સ્ક્વેર તમે ગણશો તો આવી જશે ટોટલ ચૌદ, રાઈટ? અને હવે એનો આપણે જે ક્રમાંક સહસંબંધાંકનું જે આપણું નોર્મલ સૂત્ર છે એમાં જેવી રીતે આપણે ગણતરી કરવાની હોય છે એવી રીતે ગણતરી કરવાની, બરોબર? તો અહીંયા ક્રમાંક આપી દીધા છે. આજે મેં હમણાં તમને કહ્યું એ પ્રમાણે ટોટલ ચૌદ આવી ગયું છે સિગ્મા ડી સ્ક્વેર, અને એને આપણું જે નોર્મલ સૂત્ર છે એ નોર્મલ સૂત્રમાં ગણતરી કરીને આપણે લખવાનું થાય છે, right? One minus six sigma D સ્ક્વેરવાળું સૂત્ર છે, એમાં સિગ્મા ડી સ્ક્વેરની જગ્યાએ આપણે ચૌદ મૂકવાના છે અને ટોટલ પાંચ વ્યક્તિ હતા એટલે પાંચ, એન એટલે પાંચ, એન સ્ક્વેર એટલે પચીસ માઇનસ વન, ગણતરી કરીને કિંમત મૂકતા સહસંબંધાંક આપણને મળે છે ક્રમાંક સહસંબંધાંક ઝીરો પોઈન્ટ ત્રણ. તો આ વિડીયો લેક્ચરમાં પણ આપણે યુનિટ ટુના જે ક્રમાંક સહસંબંધાંકની રીતના સીએફ ફેક્ટરવાળો પ્રશ્ન હતો અને એક પેલો આલ્ફાબેટવાળો પ્રશ્ન હતો, એની ચર્ચા કરી. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. વિભાગ એફના પાંચ માર્ક્સના બે પ્રશ્નો અહીંયા જે આપણે પ્રકરણ બેના જે કાર્લ પિયર્સનની રીતના દાખલા અને ક્રમાંક સહસંબંધાંકની રીતના દાખલા કયા એની મદદથી તમે પ્રાપ્ત કરી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં થોડાક થિયરિકલ નાના મોટા ટોપિક્સ આપણે જોઈશું. અને વિડીયોના અંતમાં ગીતાનો સંદેશ જે અચૂકથી નિહાળજો, આપના આત્મવિશ્વાસમાં વધારો થશે.